રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ ચરમસીમાએ છે. વિવાદિત નિવેદન મામલે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પગલાં ભરવામાં આવે અને ઉમેદવાર પદ પરથી હટાવવામાં આવે તેવી માંગ આજે તારાપુર તાલુકા ભાલબારા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી હતી.
જય માતાજી. મારું નામ ગોહિલ મહાવીરસિંહ છે. હું ખડાથી છું અને અમારા ભાલબારા રાજપૂત સમાજના તમામ આગેવાનો અને વડીલો અને યુવાનો ભેગા થયા છે તારાપુર ખાતે. અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એ જ અમારી સરકાર સમક્ષ માગણી છે. અને અમારી જે આગામી રાજપૂત સમાજ, ક્ષત્રિય રાજપૂત સમાજ સંકલન સમિતિ જે નિર્ણયો લેશે એ અમે એ પ્રમાણે આગળની રણનીતિ અપનાવીશું. અમારે કોઈ પક્ષ કે કોઈ સમાજ પાટીદારને પણ આપે તો અમને કોઈ વાંધો છે નહીં. માત્ર ને માત્ર અમને એક જ વાંધો છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
તારાપુર તાલુકા ભાલબારા ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો અને યુવકો તારાપુર મામલતદાર કચેરી એકઠા થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરવા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ રાજેન્દ્રસિંહ લાખુભા ગોયલ, ગામ ખડા, તાલુકો તારાપુર. આજે આપણે જે વાદ વિવાદને લઈને આપણે ભેગા થયા છે, તો ભારત એ લોકશાહી દેશ છે, લોકતંત્ર છે, તો લોકો દ્વારા, લોકોથી અથવા લોકો વડે ચૂંટાયેલી સરકાર, એને આપણે લોકશાહીની વ્યાખ્યા કહીએ છીએ. કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ રાજકીય નેતા હોય, તેને કોઈ પણ સમાજને ટાર્ગેટ કરી અથવા તો કોઈ એવો બફાટ કરી એની સ્વમાન ઘવાય એ રીતે પ્રચાર પ્રસાર કરવો જોઈએ નહીં. આપણે અહીંયા ભેગા થયા છીએ તો ફક્ત ને ફક્ત એક મુદ્દો છે કે રૂપાલા સાહેબે જે બફાટ કર્યો તો કોઈ પણ કોમને ટાર્ગેટ કરી અને નીચો દેખાડીને અધરવાઇઝ બીજાને એ રીતની ભાવના ઊભી થાય તો એનાથી આખું જે સામાજિક વાતાવરણ છે ડામાડોળ થઈ અને જે ગુજરાતની જે અશાંતિ ભંગ કરવાનો જે પ્રયાસ થયો છે, તો એના વિશે સરકારશ્રીએ વિચારવું જોઈએ અને એના માટે કડક પગલાં લઈ અને તાત્કાલિક પદે એનું જે રાજીનામું લે અથવા તો એ ટિકિટ રદ કરી અને ક્ષત્રિય સમાજને એને માન આપી એને જે કરવાનું છે એના અનુલક્ષીને જે વાત છે એને પૂરું પ્રાધાન્ય મળે એ રાજપૂત સમાજની માંગ છે. અને એક સમાજની લાગણી દુભાઈ છે તો એના માટે એ કરવું જોઈએ, કારણ કે અનાદિકાળથી રાજપૂતો એ છોડવાની વાત કરતા આવ્યા છે. એમને ક્યારેય કોઈ સત્તા, સંપત્તિ કે ખુરશીનો લોભ લાલચ છે નહીં, પરંતુ એક માગણી છે અને એને સરકારશ્રીએ એનો તાત્કાલિકપણે એનો નિર્ણય લે એ જ અમારી માંગ છે. એટલા માટે અમે ભાલબારા રાજપૂત સમાજ અહીંયા ભેગા થયા છે અને શાંતિપૂર્ણ એનો અમે વિરોધ કરીએ છીએ. અસ્તુ, જય ભારત, જય માતાજી.
ભાલબારા ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો અને યુવાનોએ જણાવ્યું હતું કે પક્ષ સાથે કોઈ વાંધો નથી, પરંતુ ચોક્કસ એક વ્યક્તિના વિવાદિત નિવેદન સામે વાંધો છે, તેથી રૂપાલાની ઉમેદવારી રદ કરવી જોઈએ.
મારું નામ ગોયલ ભરતસિંહ નવુભા છે.
તાજેતરમાં જે પુરુષોત્તમ રૂપાલાજીએ અમારા રાજપૂત સમાજ વિશે જે બેન દીકરીઓ ઉપર કોમેન્ટ કરી છે એનું અમને ખૂબ જ દુઃખ લાગ્યું છે અને ભવિષ્યમાં આવો કોઈ પણ નેતા આવું કોઈ વાક્ય કોઈ પણ બેન દીકરીઓ વિશે ના બોલે એના માટે થઈ અને અમારી લાગણી અમે વ્યક્ત કરવા માટે તારાપુર તાલુકા ભાલ સમાજ દ્વારા આજે અમે અહીંયા ભેગા થયા છીએ અને મામલતદારના આવેદનપત્ર આપીએ છીએ કે ભવિષ્યમાં આવું કોઈ પણ વાક્ય ફરી ક્યારે કોઈ બેન દીકરી ઉપર ના બોલે. અને ખાસ તો એવું કહેવાનું છે કે બીજું બધું બધા જાણે છે, પણ બીજા કોઈ સમાજ ઉપર કોમેન્ટ કરી અને સમાજમાં વર વિગ્રહ ના થાય એનું ધ્યાન બધાએ રાખવાનું છે. જય હિન્દ, જય માતાજી.
મારું નામ રાહુલ પરબતસિંહ ઉમેશસિંહ, વતન ચાંગડા, તાલુકો તારાપુર. આજે અમે તારાપુર તાલુકા ક્ષત્રિય ભાલબારા સમાજના બધા જ રાજપૂત ભાઈઓ એકઠા થયા છીએ. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો છે, વાણીનો બફાટ કર્યો છે અને એનાથી અમારી બેન દીકરીઓની, અમારી ગ્રાસણીની જે આબરૂ ઇજ્જત ઉપર એમણે આંગળી ચીધી છે એ આપણે બધા જાણીએ છીએ. ત્યારે હું પાર્ટીને એ જ વિનંતી કરું છું કે આ પ્રસંગે એમની ટિકિટ રદ કરી અને અમારી લાગણીને માન આપવું જોઈએ. અમારે કોઈ પક્ષ કે કોઈ સમાજ સાથે વિરોધ નથી. ફરી એ ટિકિટ રદ કરીને કોઈ પણ સમાજને ટિકિટ આપે, અમે એમની સાથે જ છીએ, પણ આ અમારી લાગણીને માન આપે. અને રૂપાલાજી આજે બોલ્યા છે એ ઘણું બધું બોલે છે, તો એમને ખબર પડે કે તેને તત્યને ભૂંજી થા, ત્યાગનું શું મહત્ત્વ છે. એ એક ટિકિટની પણ જતી કરી શકે તો ખ્યાલ આવે અને ત્યારે એમને એ માનનીય શ્રી કૃષ્ણકુમાર સિંહજીનું જે વર્ચસ્વ છે એનો ખ્યાલ આવે. વાતો કરવી એ સહેલી છે, જતું કરવું એ મોટું છે. ક્ષત્રિયો અત્યાર સુધી જતું જ કરતા આવ્યા છે, તો એક વખત એક ટિકિટ જતી કરી દે. હું તો એમ માનું છું કે માન્ય રૂપાલાજી અત્યારે પોતે જ સ્વૈચ્છિક કહી દે કે હું આ ટિકિટ રદ મારી કરી દઉં અને એ મોટા થઈ જાય એમ છે, પણ એ એમને સૂઝે, કારણ કે આ એક ભાવના છે, આ લાગણી છે, એ વ્યક્ત કરી શકે તો સારું છે. અને માન્ય મોદીજીને હું કહું કે જ્યારે તમે બહેનોને આટલો બધો મહત્ત્વ આપો છો ત્યારે એક બહેન દીકરી ઉપર, હું તો એમ માનું છું કોઈ પણ સમાજની હોય એના વિશે ફરી બફાટ ના કરે. અને તમે પાર્ટીમાં પણ એવા એક્શન લો કે કોઈ પણ કાર્યકર્તા આવું ક્યાંય પણ બોલે તો એને તાત્કાલિક ટિકિટ રદ કરી દેવી, તો આ ફરી ફરી આવા ક્યારેય આંદોલનો નહીં થાય. આ આંદોલન નથી, આ એક અમારી લાગણી છે. તો એ બધું એમનું ફરી કોઈ કરવાનો સવાલ ના રહે. પાર્ટીની અંદર સૂચના આપી દો કે કોઈ પણ સમાજ વિશે બોલવું નહીં, બધાની બેન દીકરી આપણી બેન દીકરી સમાન જ છે અને દરેકને પોતાના સમાજનું અને એનું આત્મગૌરવ હોવું જોઈએ. એટલે એવું હવે ફરી ક્યારેય ના બને એટલે અમને આ દાખલો લઈ એની ટિકિટ રદ કરી અને એક દાખલો બેસાડો, એટલી જ વિનંતી છે.